એક સપ્તાહથી જુનાગઢ શહેર સહિત જિલ્લાને મેઘરાજા ધમરોળી રહ્યા છે. ત્યારે આજે પણ જિલ્લાના માણાવદર, માળિયા હાટીના, વિસાવદર, વંથલી, જુનાગઢ શહેરમાં પણ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ત્યારે માળિયા શહેર અને આસપાસના ગામડાઓમાં સાર્વત્રિક વરસાદને કારણે લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસવાના સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે માળિયાહાટીના શહેરમાં ગોટણ ડૂબ પાણી ભરાતા લોકોને અવરજવરમાં પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. માળિયાહાટીના તાલુકામાં આજ દિવસ સાથે સિઝનનો કુલ 1039 મિલીમીટર વરસાદ, જ્યારે માણાવદર તાલુકામાં આજના દિવસ સાથે કુલ 1299 મિલીમીટર વરસાદ, જુનાગઢ ગ્રામ્ય પંથકમાં 1314 મિલીમીટર, જ્યારે કે જુનાગઢ શહેરમાં 1107 મિલીમીટર વરસાદ પડ્યો હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તો બીજી તરફ જુનાગઢ શહેર અને જિલ્લામાં સાર્વત્રિક વરસાદના કારણે જિલ્લાના હાલ 14 જેટલા ડેમો ઉભરાઈ રહ્યા છે, જેની યાદી નીચે મુજબ છે.